સવારના 8 વાગ્યાથી લઈ સાંજના 8 વાગ્યા સુધી એક વ્યક્તિ બેટા ટિફિન લઈને નીકળી જાય છે. તમારા જેટલા વર્ષ થયા ને એટલા વર્ષથી રોજ બપોરે એ ઠંડુ જમે છે બેટા. સાડીની પટ્ટી મૂકવામાં ને મૂકવામાં એક મમ્મીના પગના ગોઠલા ચડી ગયા છે બેટા. એ તમામ ઉર્જાઓ તમારા શિક્ષણ પાછળ વાપરે છે દીકરા. તમને ફરક પડે કે ના પડે, એમને બહુ ફરક પડે છે બેટા. જ્યારે તમે ખોટું બોલો છો, સામે બોલો છો, ન કરવાના કામો કરો છો, મામાના ઘરે જઈને વાંચીશ, માસીના ઘરે જઈને વાંચીશ, હમણાં વાંચીશ, થોડી વારમાં વાંચીશ, જ્યારે તમે આવું કરો છો ને બેટા, તમને ફરક પડે કે ના પડે, એમને બહુ ફરક પડે છે. પણ એ તમને કહી નથી શકતા. તમારા અને ચોપડાની વચ્ચે જ્યારે મોબાઈલ આવે છે, એમને બહુ ફરક પડે છે બેટા, પણ એ તમને કહી નથી શકતા. બેટા, એમને ફરક પડે છે ને એટલા માટે જ રાત્રે 10:30 વાગે તમારી બાજુમાં બેઠા છે. અને જો મારા પર ભરોસો ના હોય ને દીકરા, તો બાજુમાં બેઠેલી મમ્મીની આંખોમાં જોઈ લે, તને સમજાઈ જાહે કે એને કેટલો ફરક પડે છે.